જય શ્રી કૃષ્ણ કુલદીપભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
કુલદીપભાઈ, શું તકલીફ હતી તમને?
મને ઘણા ટાઈમથી, હું નાનો હતો ત્યારથી મને શ્વાસ લેવામાં તકલીફ હતી અને ઘણા બધા ડૉક્ટર ફેરવ્યા મેં.
અને એના માટે લગભગ આશરે આપણે કેટલા કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે?
આશરે લગભગ 10-12 જેવા ડૉક્ટર બદલ્યા છે.
બરાબર છે. તમને અહીંયા આપણી હોસ્પિટલની સરનામું કઈ રીતે ખબર પડી? ક્યાંથી આવો છો તમે?
હું સાયલાથી આવું છું, સાયલા સુરેન્દ્રનગર પરથી.
સુરેન્દ્રનગરથી, સાયલાથી.
હા,
અને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી તમને?
સોશિયલ મીડિયા દ્વારા થઈ હતી.
બરાબર. તો જે 300 350 કિલોમીટર દૂર આપણી હોસ્પિટલ તમે સોશિયલ મીડિયા દ્વારા ખબર પડી, તો એમાં જેમ જે દર્દીઓને શ્વાસમાં એલર્જીમાં જેટલું ફાયદો થઈ જતો હતો એટલો તમને ફાયદો લાગ્યો?
હા હાજી. હા, મને જો પહેલાં હું ત્યાં ઘણી બધી જગ્યાએ, અમદાવાદ, જયપુર, ઘણી બધી જગ્યાએ દવા લીધી. હજી સુધી આટલો ફેર મને ક્યાંય નથી પડ્યો એમ.
બરાબર છે,
તમારી દવા માત્ર એક જ મહિનો લીધી, એક જ મહિનામાં જે મારે રોજ 2-3 વાર 4 વાર ડોઝ લેવા પડતા પંપના, એ અત્યારે નથી લેવા પડતા. એક જ મહિનામાં આયુર્વેદિક દવાથી ઘણો બધો ફેર પડી ગયો મને પંપમાં.
બરાબર છે, બરાબર છે. હવે મને કુલદીપભાઈ તમે એ કહો કે તમે એવું લાગ્યું ને કે જે એક વિડીયો તમે જોયો તો એ એક જ વિડીયોએ તમને તમારા રોગની નવી દિશા આપી, ટ્રીટમેન્ટની, બરાબર, નવી લાઈફ આપી, એવું લાગે છે ને?
હા હા, નવી દિશા આપી. હા, નવી લાઈફ આપી.
બરાબર છે. હવે જે પ્રોબ્લેમ થતો તમને શ્વાસનો ને એલર્જીનો, એમાં શું શું થતું તમને?
એમાં મને આ ધૂળ ને એવું બધું ઉડે એટલે શ્વાસમાં તકલીફ પડતી હતી. પછી કાંઈક બહારનું ખાવામાં એવું આવી જાય તોય તકલીફ પડવા મળતી. શ્વાસ, ટૂંકમાં શ્વાસ ઓછો લેવાતો હતો, ઉધરસ આવવા મળે, એવું બધું થવા માંડતું.
હમ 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 શરદી કે એવું કાંઈ રહેતું?
શરદી તો લગભગ એક દિવસ ને એક દિવસ ચાલુ ને ચાલુ હોય શરદી, બારે માસ શરદી ચાલુ રહેતી.
બારે માસ રહેતી એમ ને? અને પછી હાલચાલમાં ક્યારેક ક્યારેક શ્વાસ ચડતો કે એવું કાંઈ થતું?
હા, હાલચાલમાં ક્યારેક વધારે દોડવામાં આવે ત્યારે શ્વાસ ચડવા લાગતો હતો.
બરાબર છે,
અને પંપ તો સાથે જ રાખવો પડે ખીચામાં જ તે, કે તકલીફ પડે એટલે પંપ તરત લેવો જ પડે.
બરાબર, બરાબર. કેટલા વર્ષથી પ્રોબ્લેમ શરૂ થઈ હતી?
મને હું 5 વર્ષનો હતો ત્યારથી મને પ્રોબ્લેમ ચાલુ થઈ, નાનપણથી જ, 10-12 વર્ષ થઈ ગયા.
નાનપણથી જ છે, 10-12 વર્ષ થઈ ગયા અત્યારે, બરાબર? બરાબર છે. અને આ જે પ્રોબ્લેમ શરૂ થયો તેના માટે અલગ અલગ જાતની તમે દવાઓ કરાવી હતી, એની સાથે તમને જે છે મારી પાસે બધી હિસ્ટ્રી છે કે તમને વારે વારે ઉધરસ થઈ જતી, કફવાળી, માથું દુખતું, કબજિયાત પણ રહેતી, શરીરમાં એલર્જીની ખંજવાળ આવતી ક્યારેક ક્યારેક, બરાબર છે?
હા હા, ઉધરસ. હા હા, એલર્જીની ખંજવાળ આવતી હતી.
અને પેટ પૂરું સાફ ન લાગતું, બરાબર છે?
હા
અને શરીરમાં જે છે એ હંમેશા લગભગ દિવસમાં ઘણી વખતે પંપ લેવા પડતા, 3-4 વાર પંપ લેવા પડતા, બરાબર?
હા, પંપ 3, 4, 5 વાર, કાંઈ નક્કી ના હોય.
તો તમે જે અલગ અલગ જગ્યાએ દવાઓ કરાવી તો શું નિદાન કરતા ડૉક્ટરને?
હા,
કેટલા ડૉક્ટર બદલ્યા હશે આશરે?
10-12 જેવા ડૉક્ટર બદલ્યા છે.
બરાબર.
બધા એવું કીધું કે તકલીફ મટે નહીં, આ જીવન તમારે આની દવા લેવી જ પડે. કોઈ એવું નથી કીધું કે આ મટી જાય એમ, આ જીવન તમારે લેવી પડે. અથવા કોઈ એવું કીધું કે એક ગોળી છે એ તમારે રોજ રાતે લેવી જ પડે, પંપ અથવા તો પંપ ચાલુ રાખવો પડે.
બરાબર. તો કઈ કઈ મોટી મોટી આમ અમદાવાદની ને કઈ કઈ જગ્યાએ મોટી હોસ્પિટલમાં બતાવ્યું છે?
અમદાવાદ હોસ્પિટલ છે,
બરાબર છે. પછી
બીજા સારા સારા નામચીન ડૉક્ટરો છે.
બરાબર છે. પછી ક્યારે તમે જે ઓલી એલર્જીની ટ્રીટમેન્ટ કરતા હોય, સોય કરાવીને એ પણ ટ્રીટમેન્ટ કરાવેલી હતી?
હા, જયપુર હું ગયો હતો, એના માટે હું 4-5 વાર લગભગ જયપુર ગયો.
4-5 ધક્કા ખાધા તો.
હા, અને એનો 2-3 મહિના વધીને ડોઝ રહે, પછી પાછું હતું એવું ને એવું.
બરાબર. તો કુલદીપભાઈ, તમે જે અલગ અલગ સારવારો કરાવી હશે તો એમાં લગભગ તમે આશરે કેટલો ખર્ચો કરી નાખ્યો હશે?
5 લાખ રૂપિયા, 5-6 લાખ રૂપિયા બગાડ નાખ્યા.
એવડો બધો ખર્ચો કરી નાખ્યો હશે?
5-6 લાખ રૂપિયા બગાડ નાખ્યા.
બરાબર. ઘણા બધા રિપોર્ટ કરાવ્યા હશે ને?
ઘણા બધા ફેફસાના બધા લગભગ આખા શરીરના ટોટલી રિપોર્ટ કરાવ્યા છે.
બરાબર. ફેફસાના અને એલર્જીના અને બધા રિપોર્ટ કરાવ્યા હશે. બરાબર છે. એલર્જી સિવાય કંઈ પકડાતું નહોતું.
એલર્જી સિવાય કંઈ પકડાતું નથી.
બરાબર.
એમને એવું કીધું કે મોસ્ટ ઓફ બધું ધૂળથી જ થાય છે એમ. અને રાજકોટ લાસ્ટ ટાઈમ જે દવા લીધી એમાં એમને એવું કીધું કે તમારે રોજ જે તમે સુવો છો એ બધું રોજ ચાદર બાદર બધું નવું રાખવું પડે અને તમારે માંસ બાસ બધું પહેરી રાખવું પડે. પણ આપણી જે આયુર્વેદિક દવા લીધી ને અત્યારે ગમે એવી ધૂળ ઉઠતી હોય ને એમાં જાઓ કંઈ થતું નથી.
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો 10 વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તમે જ્યારે આપણી પાસે આવ્યા અને આપણે જે છે એ 3 વખત બસ્તીકર્મા સારવાર કરાવી, આપણી દવા અત્યારે લગભગ 4 મહિનાની દવા રેગ્યુલર થઈ, બરાબર છે?
હા, બસ્તી કરી 4 મહિના રેગ્યુલર થઈ ગઈ.
તો અત્યારે તમને ટકાવારીમાં કેટલો ફાયદો લાગે? જે તમે પંપ કે બધું લેતા હતા એ લેવું પડે છે હમણાં?
હા, ના, અત્યારે પંપ બિલકુલ નથી લેવો પડતો.
બરાબર. કુલદીપભાઈ, તમે જે છે એ લગભગ 10-12 વર્ષથી એલર્જીની તકલીફ હતી, 10-12 ડૉક્ટર બદલ્યા હશે, 5-6 લાખનો ખર્ચો કર્યો હશે, કેટલા રિપોર્ટો કરાવ્યા, રોજ પંપ લેવા પડતા, ગોળી લેવી પડતી, આ બધું થતું.
હા, 10-12. હા, 5-6 લાખ. હા, બધું
પણ આપણી જે 4 મહિનાની સારવારથી જેટલો ફાયદો થયો છે એટલો ક્યાંય થયો તો નથી થયો, બરાબર?
એટલો હજી સુધી ક્યાંય થયો નથી. હજી સુધી આટલું રિઝલ્ટ નથી મળ્યું એમ.
બરાબર.
બીજે ગમે ત્યાંથી દવા લીધી 10%, 20%, પછી 2-3 મહિનામાં હતું એમના. પણ અહીંયા જે એક મહિનામાં લગભગ મને 30થી 40% એક જ મહિનામાં દવાથી ફેર પડી ગયો છે.
બરાબર બરાબર. અને પંપ છૂટવાનો શરૂ થઈ ગયો હતો, બરાબર?
પંપ છૂટો થઈ ગયો. હા,
હવે એવી બીક નથી લાગતી ને કે દર વખતે પંપ ખીચામાં જ રાખવો પડશે હવે?
ના ના, અત્યારે હું ગમે ત્યાં કદાચ બહાર જવાનું હોય ને તો પંપ હું નથી લઈ જતો અત્યારે.
અને ધૂળ ધુમાડાવાળી પ્રોબ્લેમમાં હવે કદાચ તમે વચ્ચે એવું કે ધુમાડામાં ગયા છો ક્યારે?
ધૂળ ધુમાડાથી અત્યારે કાંઈ નથી થતું એવું. હા, હમણાં હું વચ્ચે હું જ્યાં રહું છું ને ત્યાં એ આખો એરિયો જ એવો છે, ધૂળ ધુમાડા વાળો છે. અત્યારે બિલકુલ કાંઈ થતું નથી ધૂળ ધુમાડા.
બરાબર છે. તમને વિચાર્યું હતું કે આયુર્વેદ દવાથી એટલી ઝડપથી સારવાર થઈ શકે?
ના, આટલું વિચાર્યું નહોતું કે આટલું બધું થઈ જશે એમ.
બરાબર છે. હવે કુલદીપભાઈના માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે ખરેખર જે એલર્જીની પ્રોબ્લેમ છે એ લોહીમાં કફ અને વાયુ દોષ વધવાને કારણે થાય છે.
જ્યાં સુધી આપણે કફ અને વાયુ દોષને ઓછો ન કરીએ ત્યાં સુધી એલર્જી ઓછી થાય નહીં. આપણે જે સારવાર કરી એમની, એમાં કફ અને વાયુ દોષને ટાર્ગેટ કરીને સારવાર કરી, રેગ્યુલર પંચકર્મા સારવાર કરી અને રેગ્યુલર એવી મેડિસિન્સ આપી કે જે શરીરમાં કફ અને વાયુને ઘટાડે, જેથી ઓટોમેટિકલી એલર્જી ઓછી થાય. બાકી આપણે ધૂળ ધુમાડાથી નથી બચી શકવાના, આપણે જે છે એ કોઈ દિવસ તડકાને છાયાથી નથી બચી શકવાના. તો દરેક વસ્તુમાં જો એલર્જી હશે તો વ્યક્તિ ક્યારે પોતાના જીવનનો લાભ લઈ જ ન શકે એમ. એટલે આયુર્વેદ એવું માને છે કે લોહીમાં તમે કફ અને વાયુ ઓછો કરો તો એલર્જી ઓટોમેટિક ઓછી થાય. માત્ર ગોળી લેવાથી જ એલર્જી ઓછી થાય એવું નથી કે પંપ લેવો જ પડે એવું નથી હોતું. હવે કુલદીપભાઈની જે સમસ્યા હતી એમાં આપણે આ જ વસ્તુ કરીએ અને અત્યારે રિઝલ્ટ આપણી સામે છે. કુલદીપભાઈ, તમારા જેમ પહેલાં તમે કઈ વસ્તુ કરતા ને તકલીફ થઈ જતી ને હવે આપણી સારવાર પછી શું શું કરી શકો છો તમે?
હા, અત્યારે કદાચ ગમે એટલા કિલોમીટર ચાલીએ, દોડીએ, કંઈ તકલીફ થતી નથી અત્યારે.
પહેલાં કેવું થતું?
પહેલાં તો થોડુંક ચાલવામાં વધારે આવે અથવા દોડવામાં આવે તો તરત આમ શ્વાસ લેવામાં તકલીફ પડતી.
હમ હમ શ્વાસ ચડી જતો. પછી બીજું પહેલાં શું કરી શકતા ને હવે આરામથી કરી શકો છો એવું શું હતું?
પહેલાં દોડ ને એવું નહોતું કરતા, રમત ગમતમાં કંઈ એવું કંઈ કરી શકતા નહોતા આપણે. અત્યારે એવું કંઈ બધું રેડી છે.
બરાબર છે. પછી ખાવા પીવામાં કે વાતાવરણના ફેરફારમાં તમને કંઈ?
હા, વાતાવરણ જે પહેલાં જે દવા લેતો હતો એમાં વાતાવરણ ફેર થતું એટલે મને શરદી, ઉધરસ, શ્વાસ લેવામાં તકલીફ બધું થઈ જતું. અત્યારે વાતાવરણ બદલાય કંઈ થતું નથી.
બરાબર છે,
અને ગમે ધૂળ ઉડે કે એવું કંઈ હોય તો એ કંઈ માસ્ક કે એવું કંઈ પહેરી રાખવાની જરૂર પડતી નથી અત્યારે.
બરાબર છે. હવે ખરેખર જે છે આયુર્વેદ એવું માને છે કે વાતાવરણ એ તમારા હાથમાં નથી, પણ તમારા શરીરમાં જે દોષ છે એને વ્યવસ્થિત રીતે કરવો એ તમારા હાથમાં છે. એટલે એનું આપણે ટ્રીટમેન્ટ કરતી કુલદીપભાઈના માધ્યમથી હું બે ત્રણ વસ્તુ હજી સમજાવવા માગું છું. સૌથી પહેલી વસ્તુ, કુલદીપભાઈ ઓનલાઈન જોઈને આપણા સુધી પહોંચ્યા હતા, પણ તમે ખાસ ધ્યાન રાખો કે ઓનલાઈન ઘણી બધી અલગ અલગ પ્રકારની વિડીયોઝ આવતા હોય છે, પણ કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર તમે કરાવો છો તો ખાસ જે છે એ ત્રણ વસ્તુ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજું એ જુઓ કે તમારા જેવા રોગ મટાડેલા છે એવા એની પાસે વિડીયો, રિવ્યૂઝ કે એવા એની પાસે જે છે એ પુરાવા છે કે નહીં, એનો અનુભવ છે કે નહીં. ત્રીજું એ જુઓ કે તમને નબળાઈ ના આવે એવી પંચકર્મા સારવાર ત્યાં થતી હોવી જોઈએ, કારણ કે અમે જે અહીંયા પંચકર્મા સારવાર કરાવીએ છીએ પેશન્ટ આવીને કરી શકે છે, પાછો પોતાની જગ્યાએ જઈ શકે છે, કોઈ પ્રકારની નબળાઈ થાક નથી લાગતો અને દિવસે દિવસે એમાં સુધારો થતો જાય છે. તમે કુલદીપભાઈ દર વખતે અહીંયા પંચકર્મા સારવાર માટે આવતા તો દર વખતે સુધારો દેખાતો અને સારવારથી કોઈ તકલીફ થતી, જેમ કે નબળાઈ, થાક આ એવું કંઈ નથી રહેતું ને?
હા. હા, દર વખત. ના, કોઈ વસ્તુ નહીં. ના, એવું કંઈ થતું નથી.
શ્વાસ વધી જતો એવું ક્યારેય થયું નથી? બરાબર છે.
ના ના ના, નોર્મલ એકદમ.
અને તમને પહેલાં બીજી કોઈ દવાઓ લેતા તો તમને કોઈ જગ્યાએ ગરમ પડતી દવાઓ?
હા, ઘણી બધી દવા ગરમ પડી છે મને.
શું થતું?
આજે ફોડક્યું જે છે આખા શરીરમાં ફોડક્યું ફોડક્યું થઈ જાય, એલર્જી થઈ જાય, ખંજવાળ આવે આખા શરીરમાં.
આપણી દવા એવી ક્યારે ગરમ પડી છે?
ના, આપણા દવાથી એવું કંઈ થતું નથી.
બરાબર છે. એટલે એ પણ તમને ખાસ હું કહેવા માગું છું કે જો તમને કોઈ પણ જગ્યાએ તમે દવા લેતા હોય, એ તમને દવા ગરમ પડે તો તાત્કાલિક એ દવા બંધ કરો. પછી તમે મેડિકલ સ્ટોરમાંથી લીધી હોય, કોઈ ડૉક્ટર પાસે લીધી હોય, કોઈ હોસ્પિટલમાંથી લીધી હોય કે કોઈ આયુર્વેદિક ડૉક્ટર પાસે લીધી હોય, જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નુકસાન થઈ શકે છે. આપણે જે અહીંયા સારવાર કરી છીએ ચરક સંહિતા પ્રમાણે આખું વ્યવસ્થિત રીતે સારવાર કરતા હોઈએ છીએ, એટલે આપણી દવા પ્રકૃતિ પ્રમાણે થતી હોવાને કારણે કોઈને ગરમ પડતી હોતી નથી. જો તમને આયુર્વેદ સારવાર ગરમ પડતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ અને આયુર્વેદ દવા ગરમ નથી, પણ જો તમારે પ્રકૃતિ પ્રમાણે કરવામાં ના આવે તો જ એ ગરમ પડતી હોય છે. કુલદીપભાઈ, તમારા જેવા ઘણા બધા બિચારા દર્દીઓ છે કે જેને નાની ઉંમરે બાળકોને અસ્થમા, પંપ લેવા પડતા હોય, એલર્જીની તકલીફ થઈ જતી હોય, એવા લોકો માટે તમે આપણી આયુર્વેદની સારવાર તમને જે મળી એના માટે તમે શું કહેવા માગશો?
હા હા, આપણું એવું કહેવાનું થાય છે કે આયુર્વેદિકથી ભલે લેટ થોડોક રિઝલ્ટ મળે, પણ એનાથી સારું એવું રિઝલ્ટ મળે છે અને બને ત્યાં સુધી આયુર્વેદિક અપનાવવું જોઈએ આપણે.
અને તમને જે અહીંયા આપણી હોસ્પિટલની જે સારવાર મળી, જે તમને તમારું નિદાન વગેરે થયું, એના તમે 100% સંતુષ્ટ છો?
હા, 100%, 110% સંતુષ્ટ છું.
ખૂબ ખૂબ ધન્યવાદ કુલદીપભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.